નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આપણી આસપાસ એવા કરોડો લોકો છે જેઓ ના તો ગરીબ છે કે ના તો અમીર. આ એ લોકો છે જેમના સપના મોટા હોય છે, પણ ખિસ્સામાં સમાધાનની એક લાંબી યાદી પણ સાથે હોય છે. આ છે ભારતનો મધ્યમ વર્ગ, જે જરૂરિયાતો અને સપનાઓ વચ્ચે હંમેશા એક દોરડા પર ચાલતો રહે છે. આજે મારે તમને એક એવા વિષય પર વાત કરવી છે જે આપણા સૌના દિલની ખૂબ નજીક છે અને કદાચ આપણામાંથી મોટા ભાગના લોકો એનાથી સીધા જોડાયેલા હશે. હેસિયતની રીતે જોઈએ તો આપણો સમાજ પાંચ કેટેગરીમાં વહેંચાયેલો છે: Lower class, middle lower class, middle class, upper middle class અને અપર ક્લાસ, રાઈટ? પણ આપણે વાત કરીશું મિડલ ક્લાસ વિશે. આ શબ્દ સાંભળતા જ આપણા મનમાં તરત એક ચિત્ર ઊભું થાય છે: પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા સતત ઝઝૂમતો એક વર્ગ. આજે આપણે મિડલ ક્લાસના જીવનના ઊંડાણમાં જઈએ અને તેમના સંઘર્ષને નજીકથી સમજવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, મિડલ ક્લાસ એટલે એ વર્ગ જે ના તો એટલો ગરીબ છે કે સરકારી સહાય પર નભે અને ના તો એટલો ધનવાન કે બધી મોજ મજા માણી શકે. મિડલ ક્લાસ ઘરોમાં બધું ઓછું હોય, પણ પ્રેમ ભરપૂર હોય. નાના પ્રસંગમાં પણ તહેવારનો માહોલ. ભલે પિકનિક ન થાય, પરંતુ રવિવારના ભૂંગળા બટાકાનો પ્રોગ્રામ વિટામિન સમાન લાગે. દુઃખ હોય તો બધા મળીને રડે અને ખુશી હોય તો અઢીસો ગ્રામ મીઠાઈમાં આખું ઘર ભેગું થાય. પિતાનો પ્રમોશન એટલે આખા ઘરમાં તહેવાર. બાળકનું ગ્રેજ્યુએશન એટલે સપનાનું પરિણામ. એક નવું ફ્રીજ ખરીદવું એ પણ મળેલી સિદ્ધિ ગણાય. અહીં સપનાને પોતાના માટે નહીં, પરંતુ નવી પેઢી માટે જોવામાં આવે છે. તેઓ બે છેડા ભેગા કરવા માટે સતત સંઘર્ષ કરે છે. જિંદગીની દરેક વસ્તુ, રેશનથી લઈ રિલેશન સુધી, પ્લાનિંગ સાથે ચલાવવી પડે. મિડલ ક્લાસ માણસ ખુશી ખરીદતો નથી, ખુશી કમાય છે. મધ્યમ વર્ગ જીવન જીવતો નથી, એ જીવન સજાવે છે. વીસ પચીસ હજારની સેલરીથી ઘર ચલાવવી એ કોઈ રમત નથી. એ એક કલા છે, એક ફરજ છે, એક મોહ છે. આમ તો મિડલ ક્લાસ એટલે મુશ્કેલીઓનું ઘર. તેમની કેટલીક મુખ્ય મુશ્કેલીઓ પર નજર કરીએ. સૌથી પહેલી અને મોટી સમસ્યા છે મોંઘવારી. દૂધ, શાકભાજી, દાળ, ચોખા, રોજબરોજની વસ્તુઓના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. પેટ્રોલ ડીઝલના ભાવ તો રોકેટની જેમ ઉપર જાય છે. એક મધ્યમ વર્ગીય પરિવાર માટે દર મહિને આવક વધતી નથી, પણ ખર્ચાઓ સતત વધતા જાય છે. તેઓ પગાર આવે કે તરત જ બજેટ બનાવવાનું શરૂ કરી દે છે કે ક્યાંથી બચત કરી શકાય. બાળકોની શાળાની ફી, ઘરનું ભાડું કે ઈએમઆઈ, ઘર ખર્ચ, દવાઓ, આ બધું પૂરું કરવામાં ઘણીવાર આખો પગાર ખર્ચાઈ જાય છે અને ક્યારેક પગાર ઓછો પણ પડે. સપના જોવાની તો દૂરની વાત છે, તેઓ ફક્ત ટકી રહેવા માટે જ લડતા રહે છે.
દરેક મધ્યમ વર્ગીય માતા પિતાનું એક જ સપનું હોય છે, પોતાના બાળકોને સારું શિક્ષણ આપવું, જેથી તેમનું ભવિષ્ય ઉજ્જવળ બને. પરંતુ આજના સમયમાં સારું શિક્ષણ એટલું મોંઘું થઈ ગયું છે કે તે એક વૈભવી વસ્તુ બની ગઈ છે. પ્રાઇવેટ સ્કૂલની fee, tuition class, special coaching, કોલેજની ફી, આ બધું લાખોમાં પહોંચી ગયું છે. મધ્યમ વર્ગનું સૌથી મોટું રોકાણ school fee, extra class, project kit, બધું મળીને પગારનો મોટો હિસ્સો નીકળી જાય છે. ગરીબ બાળકોને ઘણીવાર સ્કોલરશીપ મળી જાય છે અને અમીર લોકોને તો કોઈ ચિંતા જ નથી. પણ મધ્યમ વર્ગ શું કરે? તેઓ લોન લે છે, પોતાની ઈચ્છાઓ મારે છે અને બાળકોના ભવિષ્ય માટે પોતાના કમ્ફર્ટને ત્યાગી દે છે. એક સમય હતો જ્યારે સરકારી શાળાઓ સારી હતી, પણ હવે ગુણવત્તાના નામે પ્રાઇવેટ શાળાઓનો દબદબો છે. એક તબીબી ઇમરજન્સી આખા પરિવારને આર્થિક રીતે ભાંગી શકે છે. મોટાભાગના મધ્યમ વર્ગીય પરિવારો પાસે પૂરતો હેલ્થ ઇન્સ્યોરન્સ પણ નથી હોતો, અથવા જે હોય છે તે પૂરતો નથી હોતો. એક નાની બીમારી પણ મોટી મુશ્કેલી ઊભી કરી શકે છે. ઘણીવાર લોકો પોતાની આખી જિંદગીની બચત હોસ્પિટલના બિલમાં ખર્ચી નાખે છે. આ એક એવો ડર છે જે મધ્યમ વર્ગના લોકોને હંમેશા સતાવે છે. દરેક વ્યક્તિનું સપનું હોય પોતાનું ઘર. મધ્યમ વર્ગ માટે તો તે સુરક્ષા અને સ્થિરતાનું પ્રતીક છે. બેટા, એક ઘર તો આપણું હોવું જોઈએ, આ વાક્ય ઘણા ઘરોમાં સાંભળવા મળે છે, પરંતુ રિયલ એસ્ટેટના ભાવ આસમાને પહોંચી ગયા છે. જો તમે ભાડે રહો છો તો કોઈ બીજાની ઈએમઆઈ ભરો છો. જો તમે ઘર ખરીદો છો તો દાયકાઓ સુધી ઈએમઆઈનો બોજ માથે રહે છે. નાનામાં નાનો ફ્લેટ પણ લાખોમાં મળે છે અને બેંક લોનનો હપ્તો આખી આવકનો મોટો ભાગ લઈ જાય છે. આ સપનું પૂરું કરવા માટે ઘણા પરિવારો પોતાની ઘણી ઈચ્છાઓને મારી નાખે છે. મધ્યમ વર્ગીય પરિવારો માટે બજેટ બનાવવું એ ફક્ત એક કાર્ય નથી, પણ એક જીવનશૈલી છે. તેઓ એક એક પૈસાનો હિસાબ રાખે છે. ક્યાં કરકસર કરી શકાય, ક્યાં બિનજરૂરી ખર્ચ ટાળી શકાય, તેની પર સતત વિચારણા કરે છે. પચાસ ત્રીસ વીસનો નિયમ, એટલે કે પચાસ ટકા જરૂરિયાતો માટે, ત્રીસ ટકા ઈચ્છાઓ માટે અને વીસ ટકા બચત કે દેવા ચૂકવવા માટે, આ નિયમનું તેઓ પાલન કરવાનો પ્રયત્ન કરે છે. નાની નાની બચતોને ભેગી કરીને તેઓ એક ઇમરજન્સી ફંડ બનાવવાનો પ્રયાસ કરે છે, જેથી અચાનક આવેલી મુશ્કેલીઓમાં તે કામ આવી શકે. કદાચ તમને લાગશે કે આ બહુ સામાન્ય વાત છે, પણ આ નાની નાની બચતો જ તેમને મોટા સંકટમાંથી બચાવે છે. ઘણા મધ્યમ વર્ગીય પરિવારો એક જ આવકના સ્ત્રોત પર નિર્ભર રહેતા નથી. તેઓ વધારાની આવક માટે પ્રયત્નો કરે છે. કેટલાક લોકો ટ્યુશન આપે છે, કેટલાક ઓનલાઈન કામ કરે છે, કેટલાક નાના ઘરેલું વ્યવસાય શરૂ કરે છે. ઉદાહરણ તરીકે, એક શિક્ષિકા સાંજે હાથ બનાવટની વસ્તુઓ વેચી શકે છે. રસોઈમાં નિપુણ ગૃહિણી નાસ્તાનો ઓર્ડર લઈ શકે છે. આ વધારાની આવક તેમને મોંઘવારીના માર સામે લડવામાં મદદ કરે છે અને તેમના સપના પૂરા કરવાની દિશામાં એક નાનું પગલું હોય છે.
આ બધા સંઘર્ષો વચ્ચે પણ મધ્યમ વર્ગ ક્યારેય હિંમત હારતો નથી. તેમની સૌથી મોટી તાકાત છે તેમની ધીરજ અને પોઝિટિવિટી. તેઓ એકબીજાને ટેકો આપે છે, એકબીજાની મુશ્કેલીઓમાં સાથે ઊભા રહે છે. પરિવારનો પ્રેમ અને સમજદારી તેમને દરેક પરિસ્થિતિનો સામનો કરવાની શક્તિ આપે છે. તેઓ જાણે છે કે આજે ભલે મુશ્કેલીઓ હોય, પણ કાલે સારું આવશે. આ આશા અને વિશ્વાસ જ તેમને આગળ વધવા પ્રેરે છે. મધ્યમ વર્ગીય પરિવાર એ આપણા સમાજનો અને દેશના અર્થતંત્રનો એક મજબૂત આધારસ્તંભ છે. તેઓ સખત મહેનત કરે છે, ઈમાનદારીથી ટેક્સ ભરે છે અને પોતાના બાળકોને સારા સંસ્કાર આપીને સમાજને યોગદાન આપે છે. ભલે તેમને સરકારી સહાય ઓછી મળે કે વૈભવી જીવન જીવવાની તક ઓછી મળે, પણ તેમનું યોગદાન અમૂલ્ય છે. દોસ્તો, મધ્યમ વર્ગનું જીવન ભલે ગમે તેટલું સંઘર્ષમય કેમ ન હોય, પણ તેમની પાસે જે છે એ અમૂલ્ય છે: પરિવારનો પ્રેમ, સંસ્કાર અને દરેક પરિસ્થિતિમાં સાથે રહેવાની ભાવના. તેઓ જાણે છે કે જીવનમાં પૈસાથી પણ વધારે મહત્વનું શું છે. આપણે સૌએ સમજવાની જરૂર છે કે દેખાડાની જિંદગી જીવવા કરતાં આપણી જરૂરિયાતો અને ખુશીઓને પ્રાથમિકતા આપવી વધુ જરૂરી છે. બીજા સાથે સરખામણી કરીને દુઃખી થવાને બદલે આપણી પાસે જે છે એમાં ખુશ રહેતા શીખવું જોઈએ. ચાલો આપણે સૌ સાથે મળીને એક એવા સમાજનું નિર્માણ કરીએ જ્યાં વ્યક્તિની ઓળખ એની ગાડી કે મોબાઈલથી નહીં, પણ એના સંસ્કાર અને માનવતાથી થાય. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી વધુ લોકો આ વાસ્તવિકતાને સમજી શકે. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા વધુ પ્રેરણાદાયક અને માહિતીસભર વીડિયો તમે જોઈ શકો. તમારા વિચારો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો અને મહેનત કરતા રહો. જય હિન્દ.